જીસીઈઆરટી ગાંધીનગર પ્રેરિત જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન રાજકોટ, બીઆરસી અને વિછિયાના શિક્ષણ વહીવટ તમામના શુભ આશય અને પીએમ સ્કૂલ મોઢુકા તાલુકા શાળાની યજમાનીમાં આજનું આ બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન, ખાસ કરીને બાળ વૈજ્ઞાનિકોને એક પ્રશ્ન કરવાનો થોડોક મન લલચાય કે તમે ને હું વહેલી સવારથી અને શિક્ષકોની તનતોડ મહેનતથી વહેલી સવારથી જે કંઈ અથાગ પ્રયત્ન કરી રહ્યા છો, એનો મૂળ ઉદ્દેશ, મૂળ આશય શું હોઈ શકે? આજના 2024-25 જે બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન યોજાઈ રહ્યું, એનું મેન થીમ શું હતું? એનીબડી સ્ટુડન્ટ, કોઈ વિદ્યાર્થી મને કહી શકશે કે આપણે જે બાળ વિજ્ઞાન પ્રદર્શન કરી રહ્યા છીએ એની મેન થીમ શું હતી, વિષય વસ્તુ શું હતી? જે તમારા પાંચ વિભાગ હતા, એ પાંચ વિભાગ શેના ઉપર કાર્ય કરી રહ્યા હતા? કોઈ વાંધો નહીં, મૂંઝાવાની જરૂર નથી. Yes, repetitions. This question is used in CRC. આ જ પ્રશ્ન આપણે સીઆરસી મૂક્યો હતો. મિત્રો, તમે ને હું જ્યાં જઈએ છીએ, જે કામ કરીએ છીએ, જે થીમ છે એ આપણને ખરેખર યાદ હોવી જોઈએ. નકર પ્રશ્નપત્ર દિવાળે નિબંધ લખ્યો હોય ટના ટન અને પૂછ્યો હોય હોળીનો થાય શું? કોઈ વાંધો નહીં, મૂંઝાવાની જરૂર નથી, પણ અમારે શું કરવું એ હવે અમારે વિચારવાનું છે. બરોબર? જે રીતે બોલો છો ને, શ્રી પાટિયા પાડી જશે કે સવા બોલો છો, એ માય બોલાઈ ગયો અદબ વાળી પોપટ જેમ, બરોબર ને? હું જાતો હતો બરોબર, છતાં ફટ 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 ફટ, નો ડાઉટ થોડુંક મજા આવતી અને થોડુંક દુઃખ પણ થતું. દુઃખ એટલા માટે કે પોપટિયા નામે કોઈ સ્કોપ નથી. જેટલું બને એટલું તમારી મૌલિકતાથી કરો, અદબ છોડો, જરૂરી છે ત્યાં અદબ રાખો. ને પોપટિયા જ્ઞાનને મારી દ્રષ્ટિએ કોઈ અવકાશ જ નથી ભાઈ. એ તો પોપટને 10 વખત સીતારામ બોલો તો ઓલો બોલે. કાર્યક્રમ એટલા માટે છે, તમે ખીલો ગમે તે પ્રકારે, વિના સંકોચે. હમણે હાંડાભાઈ ને રાઘવભાઈ ને વીરજીભાઈ કાઢ્યું નાખતા, એટલે મિલેટની વાનગી ખાવા આવો. શરમના માર્યા સાહેબ કોઈ શાકતા નહોતા. અમે ગટગટાઈ ગયા, વાઈટ ગયો સમસી સમજી મોઢે ગટગટાઈ ગઈ. હે, શરમ આવતી ને? માન માન ખવડાવ્યું, ખૂટવાડ્યું, કીધું નાખવું એમ કરતા પેટમાં નાખો ને ભાઈ.
સરસ બેન, yes, well done, good question.
ટકાઉ ભવિષ્ય માટે વિજ્ઞાન અને ટેકનોલોજી.
ટકાઉ, સરસ, વેલ ડન. બીજા કોઈ? ધીરે ધીરે શરૂઆત થાય છે. વેરી જે કાંઈ થાય સસ્ટેનેબલ હોય, ટકાઉ હોય. અને મેન શું હતું? થોડી કૃતિવાળાને પણ હેરાન કરે. ઘણી બધી કૃતિઓ હતી, પ્રાકૃતિક ખેતીની પણ ઘણી બધી હતી, મિલેટ્સની પણ ઘણી બધી હતી. આટલી હિન્ટ આપવા પછી બરોબર ટકાઉ, એના માટે શું હતું મેઇન થીમ? યસ, કોઈ વાંધો નહીં. નીચે ઉતરવી એક સ્ટેપ. શિક્ષકોને ટ્રાય કરવી હો, પરીક્ષા નથી કોઈની. યસ, ટીચર્સ એનીબડી? નકર સીઆરસી વાળા તૈયાર જ છે હો. ના ના, એ જે આગલું સ્ટેજ છે. Yes, teachers, audience. ઠીક છે, સીઆરસી કઈ કહેવાય. ઠીક છે, ક્ષમા કરજો. પણ જ્યાં આપણે જતા હોય એનું થોડું એક બે ટકો પણ આપણને ખ્યાલ હોવો જોઈએ, નકર રામાયણ પૂરી થાય ને હનુમાન કયો વાંદરો હતો એવી વાસ્તવિકતા થાય. આખી રામાયણ આપણે જોઈ હોય પછી કે હનુમાનનું પાત્ર શું હતું. ઠીક છે, આ છોકરા મૂંઝાઈ બહુ જાય. મૂંઝાવા માટે એમ તમને ભેગા નથી કર્યા, પણ છે જેવું થોડીક ટકોર કરવી જરૂરી છે, જેથી કરીને તમારું અમારું, કારણ કે આ જે થીમ રહી એ રાજકોટ રજૂ થવાની છે, બરોબર ને? આજ આવે અને પછી એમ થાય કે આને શીખવાડ્યું હોત તો સારું હતું, બરોબર? અહીંયા તો આપણો ઘરનો ડાયરો છે, કઈ વાંધો ન આવે, પણ ત્યાં જઈને કમસે કમ આપણો મેઇન વિષય, આપણો વિભાગ. સવારમાં એમ થતું કૃતિ જ્યારે ગોઠવણ કયા વિભાગમાં શું ને ક્યાં, થોડીક અમારી ગડમથલ હતી, થોડીક તમારી હતી, પણ એને આપણે હજી વિશેષ નહીં કહેતા. બાળક આનંદિત રહેવું જોઈએ, સ્વાભાવિક છે. અને જ્યારે બોલવાનું આવે ત્યારે લગભગ અમારા શિક્ષકોમાંથી કોઈ તૈયાર નથી થતા. કાં ભાઈ, શેનો તમને ડર છે? ખોટું લાગશે, સારું લાગશે, કે બળી કોઈ મજા કરશે, એવું જરા પણ રાખવાની જરૂર નથી. હવે આપણે જે કંઈ તમે સવારમાં અહીંયા પીએમ સ્કૂલમાં એન્ટર થયા ત્યારથી અત્યાર સુધી તમે શેનું નિરીક્ષણ કર્યું, શું જોયું, તમને શું ગમ્યું, મજા આવી તો મજા આવી કહેવાનું. સાહેબ, અહીંયા પણ ખબર જ ન પડી કયા ટેબલ પર ગોઠવવાનું, સા ટીંગાડવાનું કઈ ન મળ્યું, ટેબલ કઈ ન મળ્યા. અમારી અવ્યવસ્થા હોય તો એની પણ ટકોર કરજો. સ્વેચ્છાએ એક વિદ્યાર્થીને બેન, એક છોકરાઓને અને એક છોકરીને આપણે ઊભા કરીએ અને એના ભાવ પ્રતિભાવ લેજો કે ભાઈ, તમને શું લાગ્યું, શું ગમ્યું, તો અમને મજા આવે. તો થોડીક અમારી વ્યવસ્થામાં ખાસ કહેજો, કારણ કે તમે જતા રહેશો, અમારે આવતા વર્ષે કરવાનું છે. એટલે અમે અમારી મહેનત કરી અને અમે થોડુંક વધારે યથાયોગ્ય પ્રયત્ન કરી શકીએ. હાલો, કોણ તૈયાર થશે ભાઈ? હાલો, welcome. No, yes, यूं कर, यूं कर, મત કર, આજા ભૈયા. બહેનો, બોલ, જોરદાર તાળીઓ સ્કૂલને, એના સ્ટુડન્ટને, એના વિદ્યાર્થીને, એના નામને. આ હિંમત, આ આવો એટલું ખામી છે. શું બેન, તમારું નામ? યસ, નામ? સ્કૂલ? સરસ, વિપુલસિંહ, વેલ ડન. હા, બધા વિપુલસિંહ થઈ જવા પડે, બરોબર છે.
નમસ્કાર, મને આવીને ખૂબ મજા આવી અને જો આવી શાળામાં વૈજ્ઞાનિક મેળા થતા હોય તો અમારી શક્તિ વધે અને મુક્તિ વધે. જો આવી મેળા થતા હોય ને તો અમને ખૂબ જ મજા આવે અને આજ આખો દી તો અમને એટલી મજા આવી ને તો આવી અમને ક્યારેય મજા નથી આવી.
બે શબ્દ બોલવા, એક શબ્દ બોલવા, મજા આવી એના કરતા બેહતર છે હિંમત કરીને ઊભું થઈને આવી જવાનું. અર્જુન, આ તમે એક કામ કરો, તમારી સામે જે બેઠેલા ને એ કાંઈ છે એને બીક લાગે છે કે ક્યાંક ખોટું બોલે, છોકરા દાંત કાઢે એને બીક લાગે? છોકરાઓ, ઓલી છોકરી બોલીને કહ્યું.
શરમ આવી જાય એમ કે છે.
હા, આવી જાઓ. એક જ કાંઈ નહીં, આમ તો ઊભું થઈને, હા હા, આ તો ખૂબ મજા આવી, બસ એટલું નહીં, બે શબ્દ બોલી શકાય.
ચલો, ઊભા
હે ભાઈ, યસ, યજમાન તો બરોબર છે.
યા હોમ કરીને કૂદી પડો.
હા, ત્યારે હા, એ બોલી જાઓ. અરે મારા ભાઈ, તમે અહીંયા આવો, તમારી માટે લાખ લાખ સલામ છે. વિદ્યાર્થી ઊભો થવો પડે, અહીંયા આવવો પડે, મોજ કરવો પડે, મૂંઝાઈને બેસી જાય વિદ્યાર્થી નો કહેવાય. હા, ગુડ, શાબાશ, જોરદાર તાળીઓ. અને બાકી રહે વિચારી લેજો આપણે ક્યાં છીએ. યસ, શું નામ? મેહુલભાઈ. સ્કૂલ? ઓરી કુમાર સાહેબ. કોણ સાથે આવ્યું છે ભાઈ?
બિપિનભાઈ.
બિપિનભાઈ, વેલ ડન. આચાર્ય કોણ?
અરવિંદભાઈ.
બેયને, આખી ટીમને, આખા ગામને. ઓરી નાથાસણી is well done this functions. બરાબર શીખવાડજો. સિટીમાં તમારા બાળકો વધારે છે. છે કેટલા? બે ત્રણ છે. હે? હા, ઓકે. ધીરુભાઈ, શુભ સ્વાગત છે. સરસ, વેલ ડન. આઈ જાઓ ભાઈ. ખૂબ ખૂબ આભાર.
નમસ્કાર, મારું નામ મેહુલભાઈ રમેશભાઈ વાઘાણી છે. હું શ્રી ઓરી કુમાર પ્રાથમિક શાળામાંથી અહીંયા પધાર્યો છું. મને અહીંયા સવારના 8 વાગ્યામાંથી અહીંયા આવ્યો અને આ પ્રદર્શન જોઈને.
જ હું અહીંયા ખુશ થઈ ગયો. આ પ્રદર્શન વૈજ્ઞાનિકો માટે, એટલે બાળ વૈજ્ઞાનિકો, આ બાળ વૈજ્ઞાનિકો, આ બધા પ્રદર્શન એટલા માટે કરવામાં આવે છે કે જે અત્યારે આપણે મોડલ બનાવીએ એ મોટા થઈને આપણે એ હકીકત કરી બતાવવું જોઈએ. આવડું આ વિજ્ઞાન મેળો એટલે જ વિજ્ઞાન મેળો માનવામાં આવે છે. તો હું બધા બાળકોને અને મારા ભાઈ બહેનોને કહીશ કે આજથી પછી કોઈ દી વિજ્ઞાન મેળા અને વિજ્ઞાન વિષય જ ગમાડજો, કેમ કે આજ આપણે આના મોડલ બનાવ્યું છે અને એક દી એવો આવશે કે આપણે પોતે અંતરિક્ષ પર પણ જઈ શકીએ. આભાર.
સરસ, વેલ ડન ભાઈ. જા, આવી જાઓ બિપિનભાઈ. એમ ન હોય, તમને નથી દેવાના, દેવાના છે ને. આવી જાઓ મેઘના, તમે શરમાવશો. શિક્ષક કોણ છે? સન્માન કરવું જોઈએ. આવી જાઓ. ઓકે, વેલ ડન. સરસ. સુમનભાઈ રાઠોડ લગભગ 15 વર્ષ પહેલા રાજ્ય કક્ષાએ પહોંચ્યો હોય ને, આ સ્ટુડન્ટની સ્પીચ એવી જ એની સ્પીચ રાજ્ય કક્ષા સુધી ગયો હતો. કૃતિને આધારે નહીં, એની સ્પીચને આધારે. સુમનભાઈ પૂછજો દેવધરી. સરસ, વેલ ડન ભાઈ. બાકીના સ્કૂલને પણ ખૂબ ખૂબ અભિનંદન, કારણ કે તમે એ બધા ન્યા બેઠા છે, ત્યાંથી તમે ઇનામ મેળવીને આવ્યા. પણ એની વાત સાહેબ એ ખૂબ જ મને ગમી. એ જ્યારે બાળક બોલતો ને કે જે અહીંયા તમે વિજ્ઞાનના સિદ્ધાંતો કે કૃતિ રજૂ કરો છો, એનું સ્કૂલ કક્ષાએ કે સમાજમાં કોઈ પણ ફિલ્ડમાં એનો ઉપયોગ થવો જોઈએ. સમજાય છે? આજે પ્રાકૃતિક ખેતીમાં કમસે કમ જે પાર્ટિસિપન્ટે, જે સ્કૂલે જે બાળ વૈજ્ઞાનિક કૃતિ તૈયાર કરી છે, એ કોઈ પણ ખેતી સાથે સંકળાયેલા હોય તો પણ ભલે, ન સંકળાયેલા હોય તો ભલે, ખેડૂતોને અથવા તો પોતે પણ મોટા થઈને જ્યારે ખેતી કરશે ત્યારે એના મગજમાં પ્રાકૃતિક ખેતીનો એક કન્સેપ્ટ અચૂક ખ્યાલ આવશે. ઘણી બધી વાનગીઓ મિલેટ વિશેની હતી. મિત્રો, ખાસ આખું વર્ષ મિલેટમાં આપણે પસાર કર્યું. તમે પણ જે કઈ વાનગીઓ હતી એ કોઈક દિવસે જે લોકોએ જોઈ હોય એને પણ અને બીજાએ પણ બનાવી તો ઠીક છે, પણ ઘરે જઈને ભલે 100 ગ્રામ તમે એક વખત બનાવજો અને ખાજો અને બીજાને ખવડાવજો. સમજે છે? તો જ આપણો વિજ્ઞાન પ્રદર્શન સાર્થક કહેવાય. નકર જ્ઞાન આવ્યા, નંબર આવ્યો, જિલ્લામાં ગયા, એ નથી. ભાઈ કહેતો એમ જે કઈ સિદ્ધાંતો છે, જે કઈ નિષ્કર્ષ છે, જે કઈ તાલીમ છે, જે કઈ યંત્રો છે, એ સમાજને ઉપયોગી થવા જોઈએ. સમાજને ત્યારે જ ઉપયોગી થાય કે બધા એનો ઉપયોગ કરતા થાય, એકલ દોકલ નહીં, આખો સમાજ. તો આપણે પણ આપણે જે કઈ ફિલ્ડમાં હોય, જે કઈ કૃતિઓ નિહાળી, એનો વધારે વધારે સમાજમાં ઉપયોગ થાય એવા આપણે પ્રયત્ન અચૂક કરશું. અને ભાઈએ જેમ બોલ્યા એમ, એ તો ઠીક છે, ગમે ત્યાં કૃતિમાં જાઓ, થોડીક હિંમત રાખો, થોડીક ઉપર આવો અને બોલો, કેમ છો, મજામાં છો? આવ્યા, ખૂબ મજા આવી, ખૂબ ગમ્યું, is well done, it is a stage fee. બરાબર, આટલું થોડીક ગમે તે કાર્યક્રમમાં આપણે અચૂક હિંમત રાખવી જોઈએ. આ તબક્કે બધાયનો, બાળ વૈજ્ઞાનિકોએ ઘણા બધા વિજ્ઞાન પ્રદર્શન આપણે કર્યા, પણ આ વખતનું જે પ્રદર્શન હતું એ કરવા ખાતર નહોતું. આ બધા જ થીમ, બધા સિદ્ધાંતો કંઈક અલગ હતા. નો રિપીટેશન્સ અથવા તો નો કોપી. આપણા બીઆરસી શ્રી હિતેશભાઈ કલ્યાણી ત્યારે પધાર્યા છે, એમનું હાર્દિક સ્વાગત છે. સવારના જ્યારે કૃતિઓ નિહાળતા ત્યારે એક સરસ મજાનો અહેસાસ થતો કે બાળકોમાં કેટલી શક્તિ પડેલી છે, એનું ઇમ્પ્લિમેન્ટેશન કરવું એ ખૂબ જ જરૂરી છે અને ઉપયોગી છે. નહીતર અમારે એવું થતું, ભાઈ, સીઆરસીમાં ફરજિયાત બે લઈ જવાનું, એમાં બે લઈ જતા, બે મલકડા આમ ને ત્રણ સાત આમ ને બે. પણ આ પ્રદર્શન જોતા આજે નો રિપીટ્સ, નો કોપી, એ અમને ખૂબ જ ગમ્યું. નહીતર તો મોટે ભાગે આ યુગ છે કોપીનો, પણ આમાં કોપી જેવું મને ક્યાંય લાગ્યું નહોતું. એટલે એ બદલ સાથે આવનાર શિક્ષક અને વિદ્યાર્થીનો પણ આપણે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે તમે સારી એવી તૈયારી કરી અને દરેકનો અલગ અલગ સિદ્ધાંત હતો, એની રજૂઆત હતી, એની કૃતિ હતી અને તમામે તમામ કૃતિઓ વર્કિંગ મોડેલ આધારિત હતી. એ આપણને ગમ્યું. ખાલી નમૂના દેખાડી દે એવું હતું નહીં, એ પણ અમને ખૂબ જ ગમ્યું છે. તમે પણ કાયમને માટે માત્ર ગણિત વિજ્ઞાન પ્રદર્શન પૂરતો જ અભિગમ વૈજ્ઞાનિક હોવો જોઈએ એવું જરૂરી નથી. કાયમને માટે કોઈ પણ જગ્યાએ તમે હો, કોઈ પણ ફિલ્ડમાં હોય, કોઈ પણ કાર્યમાં હો, ત્યાં તમારામાં વૈજ્ઞાનિક અભિગમ કેળવાય એ ખાસ જરૂરી છે. તમને એમ થાય કે સાહેબ, વિજ્ઞાન એટલે શું? ભણવું, ક્લાસમાં ભણવું, ટીવીમાં જોવું, પેપર આપવું, એકમ કસોટી આપવું, નહીં. તમારી મમ્મી રોટલી બનાવે છે ને આ પણ વિજ્ઞાન છે. અમુક રોટલી ફૂલી, અમુક રોટલી ન ફૂલી, ભાઈ કારણ શું? બેનો કયો વૈજ્ઞાનિક સિદ્ધાંત છે ત્યાં? Yes, anybody? રોટલી બધી ફૂલતી નથી, અમુક ફૂલે ને વળી પાછી ઓલવાઈ જાય. શા માટે એમ થાય છે? રોટલી કેમ ફૂલે છે? યસ, ભલે અંદર હોય શું હોય? વરાળ હોય, ગરમ વરાળ હોય અને કેવું હોય? પણ છે હોલ પડે શું થાય? વરાળ નીકળી જાય તો રોટલી નો, બરોબર? એટલે એવું નથી પાઠમાં જ વિજ્ઞાન છે ભાઈ. તમે બેઠા હોય ને વિજ્ઞાન હોય. શું વિજ્ઞાન હશે? બરોબર? કેમ બેસવું, કેમ પગ રાખવા, કેમ પઠાર બેસી શકાય, શું ધ્યાન છે, કે આપણું ધ્યાન કેન્દ્રિત છે, કે આપણા એન્ટીના છે, બરોબર? બધું કેન્દ્રમાં છે. એટલે માત્ર પુસ્તકમાં, વર્ગખંડમાં જ વિજ્ઞાન નથી. તમારા હરેક કાર્યમાં, હરેક ફિલ્ડમાં જ્યાં તમે ઊભા છો ત્યાં તમારો વૈજ્ઞાનિક અભિગમ ખીલવો જોઈએ. શિક્ષકો એટલો પ્રયત્ન કરી રહ્યા છે કે બાળકોમાં વૈજ્ઞાનિક માનસ કેમ કેળવાય. એટલે તમે માત્ર પુસ્તકમાં કે એક્ઝામ ઓરિએન્ટેડ વિજ્ઞાન અભિગમ નથી. તમે ગમે તે ફિલ્ડમાં હો, ગમે તે કાર્યમાં હો, ત્યાં તમારો વૈજ્ઞાનિક અભિગમ ખીલવો જોઈએ, કેળવવો જોઈએ. ત્યાં હાલતા ચાલતા ફરતા ગમે તે ફિલ્ડમાં વૈજ્ઞાનિક અભિગમ કેળવાય એટલા માટે આ બધા લોકો તનતોડ મહેનત કરી રહ્યા છે. એમાં તમારા જેવાની સાથ સહકારની જરૂરિયાત છે. બીજું કે જે કાંઈ તમે જાણો છો અથવા તો આજે તમે કૃતિઓ જોઈ, શક્ય હોય તો અહીંયા ન બોલે તો કાંઈ વાંધો નહીં, કાલે તમારી પ્રાર્થના સભા થાય ત્યાં તમે જે કાંઈ અહીંયા જોવા આવ્યા હોય તો વાંધો નથી, જોવા ન આવ્યા હોય તેને થોડીક તમે રજૂઆત કરી શકો કે ભાઈ આવું ક્યાંક વોશિંગ મશીન હતું, આમ થઈ શકે, આવી એકી બેકી સંખ્યાની પટ્ટીઓ હતી, આવા યંત્રો હતા, બરાબર? ત્યાં એની એક રજૂઆત થાય તો પણ એ સારું પરિણામ આવશે.